તો મિત્રો આવી રીતે કટિંગ કરવાનું હોય છે આપણે. પછી આનું બને ખજૂર પાક. જો મિત્રો આ છે ખજૂર.
खा ले खा ले, तू भी खा ले और खा ले।
તો મિત્રો અત્યારે વાગી ગયા છે રાતના સાડા દસ. મિત્રો એક જ જગ્યા ઉપર બેઠા છે સવારના સાત વાગ્યાથી, ઊભા થયા નથી, એટલું કામ છે. જો મિત્રો આ બધા બોક્સ બધા બોક્સ ઘણા બધા ભરી નાખ્યા છે મિત્રો. કમસે કમ પંદર અહીંયા બોક્સ પડ્યા છે, કમસે કમ પંદર બોક્સ ભરી નાખ્યા છે આપણે. જો આવી રીતે કંઈક પેકિંગ કરવાનું હોય છે. આનું નામ છે લીલ આ હલવો કહેવાય છે આને, અમારા ભુજમાં હલવો કહેવાય છે આ. એટલે બહુ ફેમસ છે અને વિદેશથી ક્યાં ક્યાંના લોકોના પાર્સિંગ જાય છે અહીંયાથી આ હલવાના. એટલે બહુ મસ્ત જોરદાર હલવો બને છે અહીંયાનો. જો મિત્રો નકરી કાજુ બદામ જ તમને દેખાતી હશે. અને આનો કિલોનો ભાવ તમને કહી દઉં, આનો કિલોનો ભાવ છે સાડા છસો રૂપિયા. અને એક બીજી પણ આઈટમ એવી છે, કાજુ કતરી, કાજુ પીઝા, કાજુ રોલ, એવા ઘણા બધા આઈટમ છે. સાતસો રૂપિયાની માથેના ભાવ છે બધાય. આપણે અહીંયા વીડી હાઈસ્કૂલ કહેવાય છે અમારા ભુજમાં. અહીંયા આપણે દર દિવાળીના દિવસે મીઠાઈ હોય જ છે. અહીંયા એંસી નેવું લાખ રૂપિયાની અમારો શેઠ મીઠાઈ વેચે છે. તો મિત્રો આજે મીઠાઈમાં બે આઈટમ બનાવી છે આપણે. આપણે આપણે હલવો બનાવ્યો છે અને પાછો આપણે ખજૂર પાક બનાવ્યો છે. જો આ ખજૂર પાકની ચોકી છે, એ સવારના બધી આપણે કટિંગ કરવાની છે અને આ બોક્સ ભરવાના છે. તો કે સાડા દસ વાગી ગયા છે, અગિયાર વાગે હમણાં અડધી કલાક પછી જમવાનું થઈ જશે. જમવાનું બને છે, જમવાનું બને છે, જમવાનું ખાઈ બાઈને આપણે નાહીને સૂઈ જશું. કેમ કે આ પહેલો દિવસ છે આપણો, પહેલો દિવસ છે. તો વિડીયો આખો જોજો મિત્રો, ખૂબ તમને મજા આવશે. તો અહીંયા જમવાનું શું બને એ તમને બતાવીશ હું. તો વિડીયો અંત સુધી જોજો, ખૂબ મજા આવશે. અને કાલે પણ આપણો બ્લોગ આવશે, ડેલી બ્લોગ આવશે આપણા, તો બધા જોજો મિત્રો, ખૂબ મજા આવશે. તો ચાલો બધાએ વિડીયોમાં બનાવી રહેજો. ચાલો આજે આપણે થોડું ઘણું કામ છે એ તમને બતાવી દઉં હું. ચાલો તો મિત્રો, ઘણું ખરું કામ પતી ગયું છે. ઘણા બધા બોક્સ ભરાઈ ગયા છે આપણે હલવાના, તમે જોઈ શકો છો. હજી આટલી ચોકી છે, વીસ પચીસ ચોકી પડી છે હજી, એ કાલે કરવાની છે આપણે. જો આ તે કરવાનું છે બધું. જો લોકો બધા કામ કરી રહ્યા છે, આને પણ આપણે કાલે કરશું. તો અત્યારે વાગી ગયા છે રાતના નવ, અગિયાર વાગ્યા સુધી કામ હાલશે, પછી બધું વીટવી લેશું આપણે. જો આપણે તો આવી રીતે કાંઈ બધું છે અત્યારે, જોઈ શકો છો. ચાલો મિત્રો, વિડીયોમાં બના રહેજો બધા મિત્રો, હજી તમને ઘણું ખરું બતાવવાનું બાકી છે. ચાલો
આમ કે આમ આમ રીતે.
તો મિત્રો, જો આવી રીતે ઉસકાવવાનું હોય છે આપણે. જો લબ્બર જેવું લાગે છે આપણો હલવો છે, લબ્બર જેવું લાગે છે. જો સામે બેઠા છે આપણે પુનિતભાઈ. પુનિતભાઈ, એ પુનિતભાઈ, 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 પુનિતભાઈ. તો પુનિતભાઈ કાલે સોશિયલ મીડિયામાં જવાના છે આપણે. જો આપણે પેકિંગ કરી રહ્યા છીએ અત્યારે.
આવો દોસ્તો આવો.
આખું આપણે આખું બોક્સ આપણે કર્યું છે. જો મિત્રો, આખું બોક્સ આપ મેં કર્યું છે. મેં
મિત્રો, ખાવું હોય તો આવજો મિત્રો આ બાજુ.
બે કિલો મોકલાવું મારા વાલા.
હા, એમ તો એમ તો પાંચ કિલો લાડવા મોકલાવો મારા ઓલા.
મિત્રો, અત્યારે ચોકી લેવાનું છે. જુઓ તમે, આ છે બધો હલવો, જોઈ શકો છો તમે. આનો કટિંગ થશે, આના કટકા થશે, પછી આના આ કટિંગ કરીને આપણે પેક કરવાનો છે. જો
અત્યારે આપણે દાડી આયા છીએ, આપણે કામ કરી નાખીએ છીએ.
જો બધા લોકો કામ કરી રહ્યા છે અત્યારે, તમામ લોકો સામે પણ બધા બેઠા છે. અડધા ખજૂર કાપે છે, અડધા હલવા કટિંગ કરે છે, આવી રીતે પેક કરે છે, બોક્સ કમ્પ્લીટ કરે છે. તો મિત્રો, જો આવી રીતે પેક કરવાનું હોય છે.
આવી રીતે આમ રાખવાનું અને આવી રીતે પેક કરવાનું. અત્યારે પાંચ વાગી ગયા છે, પાંચ સાંજના પાંચ વાગી ગયા છે. હલવો પેકિંગ કરવાનું કામ ચાલુ છે અત્યારે. જો મિત્રો, આ છે ખજૂર.
खा ले खा ले, तू भी खा ले और खा ले।
આ છે આપણા દાળિયા દોઢસો રૂપિયાવાળા. જો અહીંયા હલવો છે આપણે, હલવો. આ હલવાના કટિંગ કેવી રીતે થાય તમે જોઈ શકો છો મિત્રો. જો આવી રીતે બને, આવી રીતે પીસ બને હલવાના. એકદમ દેશી ઘીનો હલવો છે આપણે. જો હેલો, બન્યા રહેજો બધા વિડીયોમાં, મજા આવશે બધાને. જો આ છે આપણે ખજૂર. અહીંયા જો ખજૂરનો હલવો બને છે, ખજૂરનો હલવો. આ છે ખજૂરનો હલવો. તો મિત્રો વિડીયો બનાવજો, બધી આઈટમ તમને બતાવતો રહીશ. એટલે ખજૂર આ લઈ લે બધું ફટાફટ, આ લઈ લે બધું અર્જુન, ખજૂર લઈ લે, ખજૂર અહીંયા રાખે, કાપી નાખો.
હાલ.
હું કોણ કરશે?
દબી દીધું લો.
તો મિત્રો, આવી રીતે કટિંગ કરવાનું હોય છે આપણે. પછી આનો બને ખજૂર પાક દિવાળી માટે. જો આવી રીતે કટિંગ થાય અને પછી આનો ખજૂર પાક બને. કેમ કે દર વર્ષે દર વર્ષે આપણું કામ અહીંયા હોય છે. આપણા માણસો અહીંયા પાંચ પાંચ હોય છે, પાંચ દસ માણસો આપણા હોય છે અહીંયા દર છેલ્લે દર દિવાળીએ. આ મીઠાઈનું કામ હું પોતે રાખું છું. તો આખો દિવસ આપણે શું શું કામ કર્યું છે, શું શું કામ છોકરા પાસે કરાય છે, કેવી કેવી મીઠાઈ બને છે, એ તમને બધું બતાવી દઈશ. જો મિત્રો, આ બોક્સ આવી ગયા છે આપણે મીઠાઈના પેકેટ, આપણે મીઠાઈ ભરવા માટે.